આપ અહીંયા જુઓ તો એક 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 બ્લોકમાં પડી ગયું છે. કોંગ્રેસને બે હજાર, ભાજપને ચાર હજાર ઉપર જે જે હોય તે. સાહેબ, ચાર કે પાંચ રાઉન્ડ તો એવા થયા કે બે હજાર ચાર હજાર, બે હજાર ચાર હજાર, બે હજાર ચાર હજાર. આવું આવું શક્ય જ ના હોય. કદાચ એ પાંચ હજાર જતા રહે ને હું એક હજારમાં રહું, કદાચ એ ચાર હજાર જાય તો મને બે હજાર કે ત્રણ હજાર મળે. ક્યાંક ને ક્યાંક ફરક પડવો જોઈએ આંકડામાં, જે પડ્યો નથી. હમણાં છેલ્લે મેં જોયું તો મને સાતસો મળ્યા, એમને સાત હજાર મળ્યા. અરે ભાઈ, એમની કામગીરી તો બોલો, એમની કામગીરી શું છે? અહીંયા તો કોઈ એમને ઓળખતું છે નહીં. ramesh chavda તો વ્હાઈટ કપડા ઉપર કદી મેં દાગ પડવા દીધો નથી. હું અહીં પંચાણુંથી એક ધારો મ્યુનિસિપાલિટીમાં આજ પણ મારું ફેમિલી છે. હું ત્રીસ વર્ષથી મ્યુનિસિપાલિટીમાં ચૂંટાઈને આવું છું. ક્યાંય મેં એક નવા પૈસાનું કરપ્શન કર્યું નથી. હું ત્રણ વિધાનસભા લડ્યો છું. ત્રણ વિધાનસભામાં કોઈ એમ કહે કે મારી પાસેથી પાંચસો રૂપિયા ફંડ રમેશભાઈ લઈ ગયા છે, ચૂંટણી ફંડ, તો હું મારું રાજકારણ છોડી દઉં. હું તો જે પૈસા લગાડું છું મારા ઘરના પૈસા લગાડું છું. મારો બાબો કેનેડા છે, મારા સગા બધા ફોરેનમાં છે, મને મારા ફેમિલીમાંથી ફંડ મળી રહે છે. હું કોઈની પાસેથી ફંડ લેવા જતો છું જ નહીં. વાત રહી બીજી, નાનામાં નાનો માણસ કે જે વાઘરી કોમ્યુનિટી, જે નીચેમાં નીચી કોમ્યુનિટીમાં જે હોય, રાવળ હોય કે શું કહેવાય દેવી પૂજક હોય કે જે બીજા કોઈ પણ, તો એમના લારી ગલ્લા કંઈ આ ઉપાડી જાય કે કંઈ થાય, એ બધા ભાજપને મત આપે છે. ભાજપને મત આપવા હોવા છતાં ભાજપના નગરપાલિકાવાળા એમનું ઉપાડી જાય તો હું એમને બચાવવા હું જઉં છું ને બધાને ફરી પાછા દોઢ દોઢ બબે મહિના સુધી કામે ના લાગવા દે. ગરીબ માણસ દેવાદાર થઈ જાય તો હું પાછા એમને મદદ કરવા જઉં છું. તો મારું કામ કોઈ દિવસ મેં કોઈ વાણિયો, કોઈ પટેલ હોય કે કોઈ પણ કોમ્યુનિટીના હોય, કોઈ વેપારી હોય, કોઈ બિલ્ડર હોય, સાહેબ મને સાંભળતું નથી કે મેં કોઈની વિરુદ્ધમાં ક્યાંય ગેરકાયદેસરમાં હોય છતાં મેં એના ઉપર હાથ નાખ્યો હોય કે મેં કોઈની પાસેથી કરપ્શન કર્યું હોય. મારું તો નીચેના નીચે ગ્રાસરૂટના માણસ સુધી બધા મને ચાહે છે. આજના પરિણામની એ જ વાત હું એ જ વાત ઉપર કરું છું કે આજનું પરિણામ છે એ એક અકસ્માત છે, આવું હોય જ ના શકે. નથી ભાજપને અહીંયા કોઈનામાં એટલી બધી, અહીંયા એક પણ વ્યક્તિ આપ સૌ જાણો છો, એક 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 આપ આપ એક એક વાત આ એક વાત ચાલે છે, એ જ વાત કહું છું આપને કે અત્યાર સુધી આજની તારીખમાં અહીંયા બે ભાગ પડેલા છે, બે ભાગ પડી ગયેલા છે.
તો શું લાગે છે, કોણ કોણ કોણ?
બે ભાગ પડી ગયેલા છે સાહેબ. હવે આ લોકો એકબીજાને આજે પણ સ્વીકારતા નહોતા, છેલ્લા બે દિવસ સુધી, બે દિવસ સુધી હજુ સ્વીકારતા નહોતા એકબીજાને સાહેબ. ગામડામાં તો ગામડામાં પણ શહેરમાં પણ જે શહેરના નાગરિકો હતા એ મને ફોન કરી કરીને ડૉક્ટરો, એન્જિનિયરો જે સારા અને બુદ્ધિજીવી જે લોકો છે એવા બધા લોકો મને સામેથી ફોન કરતા કે રમેશભાઈ તમારે અમે મદદ કરશું, અમે મદદ કરશું. એની જગ્યાએ આટલું મોટું આ થઈ ગયું. બીજી વાત કહું કે અહીંયા બીજી એ જ વાત કરું છું ને ભાઈ,
સાહેબ, કારણ ઉપર આવો. કારણ શું લાગે છે તમને?
ક્યાં ચૂક ક્યાં લાગે?
એ જ આજે એક વાત સમજો કે આ કુંડાળ કુંડાળ છે કે kadiના જે જે બૂથો છે ત્યાં આપ સૌ જાણો છો કે સત્તાણું ટકા, પંચાણુંથી સત્તાણું ટકાની અંદર મતદાન થઈ જતું. આ વખતે આપણે જે મતદાન થયું એ પંચાવન ટકે અટકી ગયું. પંચાવન ટકે અટક્યું એટલે મને તો સીધી લીટીમાં હતું કે હું હવે જીતી જાઉં છું. આ બાકીના જે ગામડાઓ જે છે, ગામડામાં તો તમે પહેલાંના રિપોર્ટો જુઓ, ગામડામાં તો મને આજે બી ખૂબ મદદ કરતા હતા. હું ગામડામાંથી જ જીતીને આવતો હતો. હારવાનું કારણ એ જ આપું છું કે ગમે ત્યાં કંઈ ને કંઈ મુશ્કેલીવાળું કારણ થયું છે.
એટલે મુશ્કેલી
કોણ કોના કોના પર
મને એવું
માટે આપ
દોષારોપણ છે તમારું?
એવું લાગે છે કે ઈવીએમ મશીનમાં હોય કે જે પણ હોય, કારણ કે અહીંયા જે આપે જોયું તો આગળ કાચનું કાચ છે, કાચ અંદર કાચના પેલામાં રાખ્યું છે, પાછળ એક કાચી દિવાલ ચણી દીધી છે, કાચી દિવાલ કે જેને પ્લાસ્ટર કે કંઈ કર્યું છે નહીં.
ઈવીએમ ઈવીએમ ની વાત કરો રમેશભાઈ.
એટલે આમાં ગમે ત્યારે કંઈક એક નાનો ભાગ તોડીને આમાંથી પાછળથી બારી ખોલીને આમાં કંઈક કર્યું હોય એવું મારી માન્યતા એવી છે કે ના, આક્ષેપ નથી કરતો મેડમ.
આ હાર જોઈને સીધે સીધો આક્ષેપ કહી શકાય? રમેશભાઈ, આમાં રજૂઆત કરશો?
એટલે એટલે રમેશ ચાવડાનું માનવું એવું છે કે ઈવીએમ માં ગડબડી થઈ,
હું હું આ આ હા, એમાં ક્યાંક ને ક્યાંક આવું કંઈક એવું બનાવ બન્યો છે. બાકી તો આ જે જે પિક્ચર છે, આ જે આ પેટીઓમાંથી જે નીકળે છે એ શક્ય જ નથી સાહેબ. બેલેટ પેપર બેલેટ પેપર ચુમ્માલીસ બેલેટ પેપરમાં ચાર મને મળ્યા, બે કે ત્રણ આપવાળાને મળ્યા અને બાકીના બધા ભાજપમાં ગયા. હવે તમે વિચાર કરો કે ચુમ્માલીસ લોકોએ ઘેર બેઠા જે બેલેટ પેપરમાં જે વૃદ્ધ હોય, અશક્ત હોય, આવા લોકોના જે બેલેટ પેપરમાં લોકોએ બેલેટમાં જે મત નાખ્યા એ ટોટલ એમની પાસે ગયા. ચાલીસ મત લઈ ગયા એ ચુમ્માલીસમાંથી. હા, આ બધું એ ચુ એ જ્યારે ચુમ્માલીસ મત આપ્યા ત્યારે મેં મારી પાસે આપવાળા ભાઈ હતા, આપના ઉમેદવાર, મેં એને કહ્યું, એને મેં ત્યારે જ કહ્યું કે આ ચાલીસ પડ્યા ને ભાઈ, હવે રમેશભાઈ ચાવડા હારી જાય છે, આપણે આ આ સીટ આપણે હારી જઈએ છીએ. કોઈ સંજોગોમાં રમેશભાઈ ચાવડા હવે જીતતા છે જ નહીં, કારણ આખું આ આ વ્યવસ્થિત એક આયોજનપૂર્વકનું ગોઠવાઈ ગયું છે. અને એમાં
રમેશભાઈ, રજૂઆત કરશો આ બાબતે તમે?
એટલે જીતને પડકારશો તમે?
અહીંયા તો કોર્ટોમાં જાઓ તો પાંચ વર્ષમાં અહીંયા પેલો પૂરો થઈ જાય ત્યાં સુધી તો તમારું રિઝલ્ટ નથી આવતું ભાઈ. હે, કોર્ટોમાં જાઓ તો અહીં એક એક મિનિટના ભાવ લે છે વકીલો. આપણી જ્યારે હું તો સીધી લીટીનો માણસ છું, એટલે આપણી પાસે એટલા બધા તો પૈસા નથી, આપ સૌ બધા જાણો છો. મને ખબર છે કે હજુ સુધી મેં આપ સૌને એવી આટલી બધી મારી મારી કામગીરી લીધી તો પણ આપણે હું પૈસા નથી આપી શક્યો યાર.
ઓકે ઓકે, ચલો ચલો, ઓકે ઓકે.